ફરી એકવાર ધમાકેદાર બેટિંગ જોવા મળી છે. ઉત્તર ગુજરાતમાં મહેસાણા, સાબરકાંઠા, બનાસકાંઠા ધોધમાર વરસાદ, પાણી પાણી અનેક જગ્યાઓ પર. Ahmedabadમાં પણ સતત બે દિવસથી પડી રહેલા ભારે વરસાદથી શહેરના અનેક વિસ્તારો સરોવરમાં બદલાઈ ગયા. જુઓ અનરાધાર વરસાદનો આ ખાસ અહેવાલ.
ઉત્તર ગુજરાતમાં આફતનો આ વરસાદ જુઓ. મેઘરાજાની વધુ એક ઇનિંગ એવી શરૂ થઈ ગઈ. ઉત્તરના અનેક શહેરો જળબંબાકાર થઈ ગયા. સાબરકાંઠાની અનેક સોસાયટી પાણીમાં ગરકાવ થઈ ગઈ. વિજાપુરમાં આઠ ઇંચ વરસાદથી શહેર પાણી પાણી થઈ ગયું. બનાસકાંઠાના પાલનપુરમાં ઠેર ઠેર પાણી ભરાતા વાહન ચાલકોને ભારે હાલાકી વેઠવી પડી. તો મેઘરજમાં અનેક જગ્યાએ ઘૂંટણસમા પાણી ભરાઈ ગયા. ઊંઝામાં પણ સામાન્ય વરસાદમાં બંધ થઈ જતો અંડરપાસ ફરી એકવાર બંધ થઈ ગયો.
ચાર કલાકની અંદર આઠ ઇંચથી વધુ વરસાદ વિજાપુરમાં ખાબક્યો છે. હું આપને દ્રશ્યો બતાવવા માંગીશ કે હાલ પાણીમાંથી પસાર નથી થઈ શકાય એવું, પરંતુ લોકો કહી શકાય કે વાહન વ્યવહાર બંધ કરાતા હાલમાં પગ જે ચાલતા અહીંયા જવા મજબૂર બન્યા છે. ઢીચણસમાં પાણી ભરાયા છે. Zee ચોવીસ કલાકની ટીમ જે છે તે વિજાપુર ખાતે ગ્રાઉન્ડ ઝીરો રિપોર્ટ પર પહોંચી છે. આપ જોઈ શકો છો કે આ ટીબી રોડ વિસ્તાર છે, મુખ્ય જે આ માર્ગ છે વિજાપુરમાં જતાની સાથે જ કહી શકાય કે જ્યાં પ્રવેશ દ્વાર સમૂહ જે છે ત્યાં માર્ગ છે. હાલમાં પાણી ભરાતા કહી શકાય કે અનેક લોકોને જે છે તે પારાવાર મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. કહી શકાય કે જીવન જરૂરિયાતની ચીજ વસ્તુઓ લેવા માટે પણ અહીંયા કહી શકાય કે લોકોને મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે.
તો અમદાવાદના પણ તમે આ દ્રશ્યો જોઈ લો. સતત બે દિવસથી પડી રહેલો વરસાદ અનેક વિસ્તાર માટે મુશ્કેલી થઈને આવ્યો છે. S G highway, Prahladnagar, Satellite, Thaltej, Gota, Panjrapol, Ambawadi સહિતના મોટાભાગના વિસ્તારોમાં ધોધમાર વરસાદ વરસ્યો. પાંજરાપોળ, આંબાવાડી, ગોતા, પ્રહલાદનગર અને સીએ સર્કલ પાસે પાણી ભરાઈ જતા લોકોને મુશ્કેલી વેઠવાનો વારો આવ્યો હતો.
શહેરમાં ધોધમાર વરસાદ છે અને પાંજરાપોળના દ્રશ્યો આપ જોઈ લો કે જ્યાં પાણી ભરાવાની શરૂઆત થઈ ચૂકી છે. આ પાણીમાંથી લોકોએ કઈ રીતે પસાર થવું તે સૌથી મોટો સવાલ છે. ચાર રસ્તા ઉપર હંમેશા જ ટ્રાફિક રહે છે, એવામાં પાણી ભરાવવું, આપ જણાવો, આટલા વરસાદમાં પાણી ભરાઈ જવું કેટલું યોગ્ય?
વરસાદ પડે છે મેડમ, પાણી તો ભરાવાનું જ હશે.
કે આટલા સમયમાં પાણી જે રીતે ભરાઈ જાય છે એનો યોગ્ય સમયે નિકાલ થઈ જાય છે ખરી લાગે છે શહેરમાં?
ના, લાગતું નથી. જેમ જેમ પડે છે ખાડા એમાં પાણી ભરાવાનું જ રહેશે ને સિઝન છે તો રહેવાનું છે તો બધું.
પાણી ભરાવાની શરૂઆત થઈ ચૂકી છે અને અત્યારે દ્રશ્યો હાલ આપ જોઈ શકો છો, છેક સુધી પાણી ભરાયા છે. જો આ જ રીતે અવિરત વરસાદ પડતો રહેશે, ધોધમાર વરસાદ પડતો રહેશે તો ક્યાંક શહેરમાં જળબંબાકારની સ્થિતિ થઈ જાય તે પ્રકારની પણ શક્યતા.
રોડ પર પાણી અને પાણીમાંથી પસાર થવામાં મુશ્કેલી. Ahmedabadમાં વરસેલો આ વરસાદ અમદાવાદ કોર્પોરેશનની પોલ ખોલી રહ્યો છે. નિંદ્રાધીન તંત્રને કારણે સીએ સર્કલ પાસે પાણી ભરાઈ જતા લોકોને હાલાકી વેઠવી પડી.
દ્રશ્યો આંબાવાડી વિસ્તારના છે, જ્યાં મેઘરાજા સાંબેલાધાર વરસ્યા અને પાણી નિકાલની કોઈ વ્યવસ્થા ન હોવાથી ઠેર ઠેર પાણી ભરાઈ ગયા. શહેરનો સમૃદ્ધ કહેવાતો માણેકબાગ વિસ્તાર પણ જળમગ્ન થઈ ગયો. પાણી ભરાતા લોકોને મહામુશ્કેલી વેઠવાનો વારો આવ્યો.
લોકો અપેક્ષા રાખતા હોય છે કે શહેરમાં વરસાદ પડે, પરંતુ એક વરસાદ શું પડી જાય છે, શહેરમાં સમસ્યાઓનો સિલસિલો શરૂ થઈ જતો હોય છે. માણેકબાગના આ પ્રકારના દ્રશ્યો અત્યારે આપ જોઈ લો કે જ્યાં પાણી ભરાવાની સમસ્યા જોવા મળી રહી છે. સામાન્ય રીતે પ્રી મોન્સૂનની કામગીરીના નામે અમદાવાદ મહાનગરપાલિકા એવું વારંવાર કહેતી હોય છે કે એવા જગ્યાઓ આઈડેન્ટિફાઈ કરવામાં આવતા હોય છે જ્યાં પાણી કાયમી સ્વરૂપે ભરાતા હોય. અત્યારે એના જ દ્રશ્યો હાલ આપ જોઈ શકો છો કે જ્યાં પાણી ભરાવાની જે સમસ્યા છે એ જોવા મળે છે. કાયમ માણેકબાગ આગળ પાણી ભરાવાની જે સમસ્યા છે એ જોવા મળતી હોય છે.
આ દ્રશ્યો આપણી રાજધાની ગાંધીનગરના. સૌથી વિકસિત કહેવાતા શહેરમાં તંત્ર કેવું કામ કરે છે તેની પોલ વરસાદે ખોલી નાખી. પીડીપીયુ રોડ અને ભાઈજીપુરા સર્કલ પાસે પાણી ભરાતા વાહન ચાલકોને મુશ્કેલી વેઠવાનો વારો આવ્યો. એક તરફ બ્રિજનું કામ અને બીજી તરફ પાણી ભરાતા લોકોને ભારે હાલાકી પડી.
જે પ્રકારે અત્યારે આપ જે દ્રશ્યો જોઈ રહ્યા છો એ ગાંધીનગરના ભાઈજીપુરા પાસેના આ દ્રશ્યો છે. આ દ્રશ્યો સ્પષ્ટ બતાવે છે કે જે પ્રકારે વરસાદ પડ્યો છે અને ત્યાર પછી પાણીનો યોગ્ય નિકાલ ન થયો એટલા માટે આ પાણી ભરાયા છે. એટલે ક્યાંક ને ક્યાંક અહીંયા વરસાદ પડ્યો છે પણ જેટલા પાણી ભરાયા છે એટલો વરસાદ નથી, પણ પાણીનો યોગ્ય નિકાલ ન થઈ શકે રસ્તા ઉપર, એના કારણે આ દ્રશ્યો અત્યારે ગાંધીનગરમાં જોવા મળી રહ્યા છે. સ્વાભાવિક છે કે ગાંધીનગર અમદાવાદને કોબા તરફ જતો આ મુખ્ય મુખ્ય રોડ છે, એ જગ્યાએ જે પ્રકારે ગટરની વ્યવસ્થા છે એ ગટરના પાણી પણ બેક મારી રહ્યા છે.
ગાંધીનગરના દહેગામમાં મેઘરાજા મન મૂકીને શું વરસ્યા કે શહેર સમુદ્ર બની ગયું. દહેગામની બજાર અને રહેણાંક વિસ્તારમાં પાણી ભરાઈ ગયું. પાણી નિકાલની કોઈ વ્યવસ્થા ન હોવાથી લોકોને મહામુસીબતનો સામનો કરવો પડ્યો. અમદાવાદ અને ગાંધીનગરની સાથે ઉત્તર ગુજરાતના અનેક જિલ્લામાં અનરાધાર વરસાદ જોવા મળ્યો. એક તરફ પાલનપુરના બસ સ્ટેન્ડમાં પાણી ઘૂસી જતા મુસાફરો મુશ્કેલીમાં મુકાયા, તો મહેસાણાના વિજાપુરમાં ખાબકેલા આઠ ઇંચ વરસાદથી શહેર સરોવરમાં ફેરવાઈ ગયું. મેઘરાજાની વધુ એક ઇનિંગ લોકો માટે આફત લઈને આવી, તો હજુ પણ ભારેથી અતિભારે વરસાદની આગાહી છે, ત્યારે કેવી સ્થિતિ થાય છે તે જોવું રહ્યું. Bureau report, Zee media.